D N T V, a leading local news channel of Vadodara.
હરની રોડ ખાતે જાહેર રોડ પર તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને તુલસીવાડી ફરી હરની રોડ ખાતે જાહેર રોડ પર તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને તુલસીવાડીના એક બુટલેગરની કેટલાક શખ્સોએ જાહેરમાં હત્યા કરી હતી. હરની રોડ પેટ્રોલ પંપ બહાર જૂની અદાવતે તુલસીવાડીમાં રહેતા બુટલેગર સાજિદ શેખ ઉર્ફે ચંદુ તાજિયાવાલાની પાંચથી વધારે હુમલાખોરોએ હથિયારના ઘા ઝીંકીને હત્યા કરી દેતા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. અગાઉના ઝઘડામાં થયેલી માથાકૂટને લઈને આ હુમલો કરવામાં આવ્યો હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. તુલસીવાડી વિસ્તારમાં રહેતા સાજિદ શેખ ઉર્ફે ચંદુ તાજિયાવાલા સાંજે હરની રોડ પર આવેલા પેટ્રોલ પંપ બહાર પોતાનું મોપેડ લઈને જઈ રહ્યો હતો. તે સમયે વાહનો પર પાંચ જેટલા વ્યક્તિઓ આવી પહોંચ્યા હતા અને સાજિદ પર હુમલો કરીને તીક્ષ્ણ હત્યાના ઘા મારી દીધા હતા. આ હુમલામાં સાજિદ લોહીલુહાણ થઈ જતા તેને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. આ ઘટનાને પગલે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો. પોલીસે આ બનાવ અંગે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
જે મરણ જનાર છે એમના બીજા મેરેજ થયેલા છે અને એ કોઈ ઇસ્યુ હોવાનું પ્રાઇમરી જાણવા મળેલું છે, પરંતુ પોલીસ હજી વધારે ઇન્વેસ્ટિગેટ કરી રહી છે અને બ- બનાવના લગતા જે સીસીટીવી ફૂટેજ એ વખતે કોનું કોનું મુવમેન્ટ અહીંયા થયેલી છે એ માટે ટીમો લાગી ગઈ છે.
પોલીસને કોલ શું મળ્યો હતો પહેલે?
અ, પોલીસને તો અહીંયા લોકલ પીઆઈ જે છે કુંભારવાડા, એમને જાણવા મળ્યું હતું કે એક વ્યક્તિ ઉપર હુમલો થયેલો છે અને એ ટીમ અહીંયા આવીને અ, એ વખતે જે મરણ જનાર છે એને લઈ જવામાં આવતો હતો અને તાત્કાલિક એસએસજી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા અને એ દરમિયાનમાં એમનું મરણ થયું છે.
શું નામ છે મેમ?
અત્યારે તપાસ ચાલી રહી છે.
નામ શું છે જે?
ચંદુ ઉર્ફે સાજિદ છે મરણ જનાર.
અન્ય કેટલા લોકો હતા જે હુમલો કર્યો?
એ તપાસ ચાલી રહી છે.
મેડમ, કોઈ અંગત અદાવત ખરી?
એ તપાસ ચાલી.
વડોદરા શહેરમાં ફતેપુરા વિસ્તાર પાસે આવેલ રૂપમ ટોકીઝની પાસે, એસઆર પેટ્રોલ પંપની પાસે પ્રખ્યાત ચંદુના તાજિયાવાળા યુવકનું આજે મર્ડર થઈ ગયા અને મર્ડરને દરમિયાન તેનું મૃત્યુ થયું છે. ત્યારે પોલીસ લાશ્કરો અહીંયા આગળ ઊભા રહ્યા છે અને તેને ચંદુને એસએસજી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર વિભાગમાં લઈ જવામાં આવ્યો છે. લોકોનું કહેવું છે કે તેનું મૃત્યુ થઈ ગયું છે અને અહીંયા આગળ પબ્લિકનો જમાવડો બી તમે જોઈ શકો છો. ચંદુ જે છે દર વખત મોહરમના સમયે તાજિયાના વિસર્જનમાં ભાગ લેતો હતો. અત્યારે અંગત અદાવતના કારણે તેનું મર્ડર થઈ ગયું છે. આ વિસ્તાર છે ફતેપુરા સંગમ રોડ, એસઆર પેટ્રોલ પંપની બાજુ.